ગરબાડા નજીક પાટિયાઝોલ ગામે નદીના પુલ ઉપરના વળાંકમાં અવારનવાર વાહનો પલટી મારી જવાની ઘટનાઓ બનતી રહે છે, ત્યારે આજે વહેલી સવારે પણ એક ઘટના બની હતી, જેમાં લોખંડની પાઇપો ભરેલી લોડેડ ટ્રક નદીના પુલ નજીક વળાંકમાં પલટી મારી ગઈ હતી, જેમાં ટ્રક ચાલકનું ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. નમસ્કાર, આપની સાથે હું પ્રિયાંક, જોતા રહો સમાચાર વિસ્તારથી. ગરબાડા નજીક નેશનલ હાઈવે ઉપર પાટિયાઝોલ ગામે નદીના પુલ પાસે આજે વહેલી સવારે અકસ્માત સર્જાતા દુઃખદ ઘટના બની હતી. મુન્દ્રાથી લોખંડની પાઇપો ભરેલી એક હેવી ટ્રક મધ્યપ્રદેશના બડવાની તરફ જઈ રહી હતી, ત્યારે પુલ નજીક વળાંકમાં ટ્રકના ચાલકે અચાનક સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવ્યો હતો, જેને લઈને ટ્રક પલટી મારી ગઈ હતી. આ ઘટનામાં ટ્રક ચાલક દબાઈ જતા તેનું ઘટના સ્થળે જ કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટના બનતા સ્થાનિક રહીશો ઘટના સ્થળે દોડી આવ્યા હતા. આ અકસ્માતની જાણ થતાં જ ગરબાડા પોલીસ પણ ઘટના સ્થળે આવી પહોંચી હતી અને પોલીસે સ્થાનિકો અને જેસીબીની મદદ લઈ ટ્રક ચાલકના મૃતદેહને બહાર કાઢ્યો હતો અને તેને પોસ્ટમોર્ટમ માટે સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે મોકલવામાં આવ્યો હતો. પાટિયાઝોલ ગામના નદીના આ પુલ પાસે આવેલો આ તીવ્ર વળાંક અવારનવાર અકસ્માતોનું કારણ બની રહ્યો છે, ત્યારે આ ખતરનાક વળાંક દૂર કરી માર્ગ સીધો કરવામાં આવે તેવી સ્થાનિક રહીશોની માંગ ઉઠી છે, જેથી આવી દુર્ઘટનાઓ અટકાવી શકાય.